ચાલો, આજે વાત કરીએ આઠમા પગાર પંચની. જુઓ, આ ખાલી એક સરકારી જાહેરાત નથી. આ એક એવો મુદ્દો છે જે કરોડો લોકોના ઘરના બજેટ અને દેશની તિજોરી બંને પર સીધી અસર કરવાનો છે. તો ચાલો, એના દરેક પાસાને એકદમ વિગતવાર સમજીએ. શરૂઆત કરીએ આ એક આંકડાથી, એક પોઈન્ટ ઓગણીસ કરોડ. હવે આ સંખ્યા કેટલી મોટી છે એનો અંદાજો લગાવવો હોય તો એમ સમજો કે ઓસ્ટ્રેલિયા જેવા આખા દેશની વસ્તી કરતાં પણ વધારે છે. બસ, આટલા બધા લોકોના જીવનમાં એક મોટો નાણાકીય ફેરફાર આવવાનો છે. તો સવાલ એ છે કે આ એક પોઈન્ટ ઓગણીસ કરોડ લોકો છે કોણ? વેલ, આ છે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો, એ લોકો જેમના માટે આઠમું પગાર પંચ બનાવવામાં આવ્યું છે. આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલા, પંચની રચના કેવી રીતે થઈ. પછી આમાં કોનો કોનો સમાવેશ થશે, પગારમાં કેટલો અને કેવો ફેરફાર થઈ શકે છે, એની ટાઈમલાઈન શું છે અને હા, સૌથી અગત્યનું, આની સાથે જોડાયેલા વિવાદના મુદ્દા કયા છે. તો સૌથી પહેલી અને સૌથી મોટી વાત, આઠમો પગાર પંચ હવે કોઈ અફવા કે અટકળ નથી. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં એની સત્તાવાર રીતે રચના થઈ ગઈ છે. મતલબ કે હવે ગાડી પાટા પર ચડી ગઈ છે અને પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. અને આ પંચનું નેતૃત્વ કોણ કરી રહ્યું છે? અધ્યક્ષ છે ન્યાયમૂર્તિ રંજના પ્રકાશ દેસાઈ. એમની સાથે છે પ્રોફેસર પુલક ઘોષ અને શ્રી પંકજ જૈન. એટલે કે અહીં કાયદાકીય, શૈક્ષણિક અને વહીવટી અનુભવ, આ ત્રણેયનો એક સરસ સંગમ જોવા મળે છે, જે એક સંતુલિત રિપોર્ટ માટે ખૂબ જ જરૂરી છે. ઓકે, તો હવે એ જોઈએ કે આ એક પોઈન્ટ ઓગણીસ કરોડ લાભાર્થીઓમાં ખરેખર કોણ કોણ છે, કારણ કે આ આંકડાની અંદરની જે વિગતો છે ને, એ બહુ રસપ્રદ છે અને એક નવા જ ટ્રેન્ડ તરફ ઇશારો કરી રહી છે. જુઓ, કુલ લાભાર્થીઓમાંથી પચાસ પોઈન્ટ ચૌદ લાખ નોકરી કરતા કર્મચારીઓ છે, જ્યારે ઓગણસિત્તેર લાખ, હા, ઓગણસિત્તેર લાખ પેન્શનરો છે. અને આ એક બહુ મોટો બદલાવ છે. પહેલીવાર એવું બન્યું છે કે લાભાર્થીઓમાં પેન્શનરોની સંખ્યા નોકરી કરતા કર્મચારીઓ કરતાં વધી ગઈ છે. આનો સીધો અર્થ એ છે કે પગાર પંચનો સૌથી મોટો નાણાકીય બોજ હવે પગાર પર નહીં, પણ પેન્શન પર રહેવાનો છે. આ સરકાર માટે ભવિષ્યની નીતિઓ ઘડતી વખતે એક મોટો પડકાર બની શકે છે. અને આ પંચની ભલામણોનો દાયરો ઘણો મોટો છે. આમાં આઈએએસ, આઈપીએસ અધિકારીઓથી લઈને સેનાના જવાનો સુધી, કેન્દ્રશાસિત પ્રદેશોના કર્મચારીઓથી લઈને સુપ્રીમ કોર્ટના સ્ટાફ સુધી, લગભગ બધા જ કેન્દ્રીય વિભાગો આવી જાય છે. ચાલો, હવે એ મુદ્દા પર આવીએ જેની બધા સૌથી વધુ રાહ જોઈ રહ્યા છે: પગાર કેટલો વધશે? આ આખી ગણતરીનો જે આધાર છે ને, એ એક જ જાદુઈ નંબર પર ટકેલો છે. એને કહેવાય છે Fitment Factor. એકદમ સરળ ભાષામાં કહીએ તો આ એ ગુણાંક છે જેનાથી તમારા હાલના બેઝિક પગારને ગુણવામાં આવે છે અને તમારો નવો બેઝિક પગાર નક્કી થાય છે. બસ, આ એક જ નંબર આખા પગારનું માળખું બદલી નાખે છે. આને એક ઉદાહરણથી સમજીએ એટલે તરત સમજાઈ જશે. ધારો કે કોઈનો બેઝિક પગાર બાવીસ હજાર ચારસો રૂપિયા છે. સાતમા પગાર પંચમાં Fitment Factor હતો બે પોઈન્ટ સત્તાવન, એટલે પગાર વધીને થયો સત્તાવન હજાર પાંચસો અડસઠ રૂપિયા. હવે એવી અપેક્ષા છે કે આઠમો પગાર પંચ આ ફેક્ટર વધારીને ટુ પોઈન્ટ સિક્સ કરી શકે છે. જો એવું થાય તો એ જ બેઝિક પગાર વધીને સીધો ચોસઠ હજાર ચોસઠ રૂપિયા થઈ જશે. મતલબ કે ફિટમેન્ટ ફેક્ટરમાં નાનો એવો વધારો પણ પગારમાં મોટો ઉછાળો લાવી શકે છે. અને હા, આ વખતે અપેક્ષાઓ આટલી ઊંચી કેમ છે એ સમજવા માટે એટલું યાદ રાખવું જરૂરી છે કે છેલ્લી વાર સાતમા પગાર પંચે લઘુત્તમ બેઝિક પગારને સાત હજાર રૂપિયાથી સીધો અઢાર હજાર રૂપિયા કરી દીધો હતો, જે બમણાથી પણ વધારેનો વધારો હતો. પણ આ બધામાં સૌથી મોટો સવાલ કે આ વધેલા પૈસા હાથમાં ક્યારે આવશે? આ એ પ્રશ્ન છે જે અત્યારે તમામ એક પોઈન્ટ ઓગણીસ કરોડ લાભાર્થીઓના મનમાં ચાલી રહ્યો છે. તો સત્તાવાર ટાઈમલાઈન કંઈક આવી છે. પંચને રિપોર્ટ આપવા માટે અઢાર મહિનાનો સમય મળ્યો છે, પણ સૌથી મહત્વની વાત એ છે કે ભલામણો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની પૂરી શક્યતા છે. આનો અર્થ શું? એનો અર્થ એ છે કે ભલે રિપોર્ટ મોડો આવે, પણ જ્યારે પણ પગાર વધારો લાગુ થશે ત્યારે કર્મચારીઓને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બાકી રહેલી બધી રકમ, એટલે કે એરિયર્સ, એક સાથે મળશે. જો કે અહીંયા એક નાનો પેચ છે. સરકારે સંસદમાં એકદમ સ્પષ્ટ કહ્યું છે કે અમલીકરણની છેલ્લી તારીખ તો સરકાર જ નક્કી કરશે. આ એક નાનકડા વાક્યથી એક અનિશ્ચિતતા ઊભી થાય છે કે શું બધું સમયસર થશે કે પછી એમાં વિલંબ થઈ શકે છે. આમ તો બધું બરાબર લાગે છે, પણ જો આપણે સત્તાવાર દસ્તાવેજોને જરા ઊંડાણપૂર્વક જોઈએ તો કેટલાક એવા મુદ્દાઓ સામે આવે છે જેણે કર્મચારી સંગઠનો અને ખાસ કરીને પેન્શનરોની ચિંતા ખૂબ વધારી દીધી છે. સૌથી મોટો વિવાદ પંચના કાર્યક્ષેત્ર, જેને ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે ટીઓઆર કહેવાય છે, એમાં ઉમેરાયેલી એક નવી લાઇનને લઈને છે. એમાં લખ્યું છે કે પંચે બિનફાળો આપતી પેન્શન યોજનાઓના અનફંડેડ ખર્ચને ધ્યાનમાં લેવો પડશે. સરળ શબ્દોમાં, સરકારે પંચને કહ્યું છે કે એવી પેન્શન યોજનાઓના ખર્ચની સમીક્ષા કરો જેના માટે કોઈ ફંડ ભેગું નથી કરાયું. પેન્શનરો આને એક સંકેત તરીકે જોઈ રહ્યા છે કે ભવિષ્યમાં તેમના પેન્શન પર કાતર ફરી શકે છે. આ સિવાય કર્મચારીઓમાં આખી પ્રક્રિયાને ટાઈમિંગને લઈને પણ ઘણી શંકા છે. એક કર્મચારી સંઘના પ્રતિનિધિએ કહ્યું છે, અને એમના જ શબ્દોમાં કહું તો, દિલ્હીની ચૂંટણી હતી તેથી જાહેરાત થઈ અને જ્યારે યુપીની ચૂંટણી આવશે ત્યારે રિપોર્ટ આવશે. આ નિવેદન સરકારના ઈરાદા પર એક પ્રકારનો અવિશ્વાસ દર્શાવે છે. તો ચિંતાના મુખ્ય ત્રણ કારણો છે. પહેલું, ટુ ઓઆરમાં પેન્શન શબ્દનો સ્પષ્ટ ઉલ્લેખ ન હોવો. બીજું, ભૂતકાળનો અનુભવ, જેમ કે કોવિડ સમયના અઢાર મહિનાના ડીએ એરિયર્સ જે હજુ સુધી નથી મળ્યા, એ સરકારના વચનો પર શંકા ઊભી કરે છે. અને ત્રીજું, એ ડર કે આખી પ્રક્રિયા ચૂંટણીના રાજકારણમાં ફસાઈને લાંબી ખેંચાઈ શકે છે. આ બધી ચર્ચાઓ અને ચિંતાઓ વચ્ચે ચાલો સૌથી મોટા આંકડા પર નજર કરીએ. એક અનુમાન મુજબ આઠમા પગાર પંચને લાગુ કરવાનો કુલ ખર્ચ એરિયર સાથે લગભગ નવ લાખ કરોડ રૂપિયાની આસપાસ આવશે. અને આ આંકડો એકદમ સ્પષ્ટપણે બતાવે છે કે આ ભારતના ઇતિહાસની અત્યાર સુધીની સૌથી મોંઘી પગાર સુધારણા બનવા જઈ રહી છે. આ સરકાર માટે એક બહુ મોટો, જબરદસ્ત રાજકોષીય પડકાર છે.
અને અંતે, આ બધી બાબતો આપણને એક મૂળભૂત સવાલ પર લાવીને ઊભા રાખે છે. કોઈપણ સરકાર પોતાના એક પોઈન્ટ ઓગણીસ કરોડ કર્મચારીઓ અને પેન્શનરોની આર્થિક સુખાકારી અને બીજી બાજુ આખા દેશની તિજોરીના સ્વાસ્થ્ય વચ્ચે સંતુલન કેવી રીતે જાળવી શકે? આ એ જ જટિલ કોયડો છે જેનો ઉકેલ આઠમા પગાર પંચે શોધવાનો છે.